કેટલાક પોલીસ કર્મચારીઓ પ્રમાણભાન ભૂલી જાય છે. તેમણે પહેરી હોય છે ખાખી, પણ પછી તે ધારણ કરે છે કેસરીઓ. આવી જ કંઈ ઘટના ઘટી છે પાટણમાં. પાટણમાં પશુપાલકો મેદાનમાં પડ્યા, કારણ કે દૂધસાગર ડેરીમાં ચાલતા કથિત ભ્રષ્ટાચારને મુદ્દે તેમણે રણસિંગું ફૂંક્યું અને પાટણની અંદર પશુપાલકોએ જે સભા કરી એ સભા પછી હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પણ આશ્ચર્ય એ વાતનું છે કે ashok chaudhary વિરુદ્ધ કેમ તમે સૂત્રોચ્ચાર કર્યા તેમ કહી પોલીસે હવે ગુનો નોંધ્યો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાત પોલીસના કેટલાક અમલદારોની, જે પહેરે છે ખાખી અને તેમના માથા ઉપર રહેલી ટોપીમાં અશોક સ્તંભ છે. ખાખી અને અશોક સ્તંભનો એવો અર્થ થાય છે કે તે નાત જાત પક્ષપાતથી ઉપર રહી કામ કરશે, પણ ખરેખર તેવું થતું નથી. કેટલાક પોલીસ અમલદાર પહેરે છે ખાખી, પણ જાણે તે ભારતીય જનતા પાર્ટીના પુલિંગ એજન્ટ હોય તે પ્રકારનો વ્યવહાર કરી રહ્યા છે. ઘટના પાટણની છે. પાટણમાં તારીખ 24મીના રોજ પશુપાલકો એકત્રિત થાય છે. પશુપાલકોનું આ ચોથું સંમેલન ઉત્તર ગુજરાતમાં હતું. આ પશુપાલકોની નારાજગી એવી છે કે તેઓ પશુપાલન કરે છે પણ તેમને દૂધના પોષણક્ષમ ભાવ મળતા નથી. એનું કારણ એવું છે કે દૂધસાગર ડેરીમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલે છે, સગાવાદ ચાલે છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ ચાલે છે અને બધી જ ગોલમાલ ચાલે છે. બેલેન્સ શીટની અંદર ગરબડ કરવામાં આવે છે એવો પશુપાલકોનો આરોપ છે, જેને લઈ પશુપાલકો ગામે ગામ અને શહેરે શહેર સભાઓ કરી રહ્યા છે. પાટણની અંદર પશુપાલકો સભા કરવાના હતા તે પહેલાં તારીખ 20મી સપ્ટેમ્બરના રોજ તેઓ કલેક્ટર કચેરીમાં અરજી કરે છે અને અરજી કર્યા પછી કલેક્ટર કચેરી દ્વારા આ અરજી પોલીસના અભિપ્રાય માટે પાટણ પોલીસને મોકલવામાં આવે છે. Patan Police તારીખ 22મીના રોજ પોતાનો અભિપ્રાય આપે છે અને અભિપ્રાયમાં પોલીસ સ્પષ્ટ લખે છે કે આ સભા કરવામાં આવે તેની સામે પોલીસને કોઈ વાંધો નથી. તારીખ 22મીના રોજ કલેક્ટર દ્વારા કેટલીક શરતોને આધીન આ સભા કરવા માટે પરવાનગી આપવામાં આવે છે. આમ પશુપાલકોને દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન ashok chaudhary અને તેમના હોદ્દેદારો દ્વારા થઈ રહેલા કથિત અન્યાયને લઈને જે સભા કરવાની હતી તેની મંજૂરી મળી જાય છે.
પણ પાછું 23 તારીખના રોજ આખી ઘટના યુ ટર્ન લે છે. 23 તારીખના રોજ મામલતદાર આ સભાને આપવામાં આવેલી મંજૂરી રદ કરે છે, પણ પશુપાલકોએ એલાન કરી દીધું હતું એટલે 24મીના રોજ પાટણની અંદર જંગી સભા થાય છે, જેમાં ચેરમેન ચોરના નારા લાગે છે. ખરેખર તો આ ઘટનાનો આઘાત કે આ ઘટનાનું માઠું વર્તમાન ચેરમેન અશોક ચૌધરીને લાગવું જોઈએ, પણ અમને એવું લાગે છે કે પાટણના પોલીસ અધિકારીઓને ashok chaudhary કરતાં વધારે ખરાબ અને વધારે માઠું લાગ્યું છે. કેવી રીતના પોલીસ કઠપુતલી બની જાય છે તેનું આ ઉદાહરણ છે. આ મામલે જો નારાજગી હતી તો ashok chaudhary કે ashok chaudhary સાથે જોડાયેલા હોદ્દેદારોએ પશુપાલકો સામે ફરિયાદ નોંધવાની અથવા નોંધાવવાની હતી, પણ અહીંયા સરકાર પક્ષે પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ફરિયાદી બનાવવામાં આવે છે. આમ પોલીસ અચાનક ઉત્સાહમાં આવી જાય છે, કારણ કે જાણે ashok chaudhary તેમના માય બાપ હોય તેવું તેમને લાગી રહ્યું છે. સામાન્ય માણસ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય ત્યારે પોલીસ બાય બાય ચાયણી કરતી હોય છે અને ફરિયાદ નોંધતી નથી. પણ આ મામલે 24મીના સભા થઈ અને સભા પૂરી થયા પછી પોલીસે જાતે ફરિયાદી બની પોલીસની આબરૂને શરમજનક સ્થિતિમાં મૂકી ભરત ચૌધરી સહિત 6 લોકોના નામ સાથે ફરિયાદ નોંધી. આમ હવે પશુપાલકોને દબાવવા માટે, ડરાવવા માટે આ નવો નુસ્ખો અપનાવવામાં આવ્યો છે. પણ સમય સમયનું કામ કરશે, કારણ કે બળવાન તો સમય જ હોય છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.